નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, lalkitab ઘણા બધા લોકો પોતાના જીવનમાં જોડવા માંગે છે, ઈચ્છા છે, પણ એની પર એનો ભરોસો નથી આવતો કે lalkitab મારા જીવનમાં જોડીશ તો મને ફાયદો થશે કે નહીં થશે. તો આજે લગભગ 22-23 વર્ષની જે અમારી સફર છે, ચાલો બદલીએ જિંદગીની જે ટીમ છે, એમાં મેં આટલા વર્ષોથી lalkitab લઈને તમારી સાથે જોડાયેલા છે. ઘણા બધાને જીવનમાં તકલીફો હતી, એમાંથી નીકળ્યા. ઘણા બધા રોગી હતા, મહારોગી હતા, એ લોકો નીકળ્યા અને આજે સ્વસ્થ જીવન જીવે છે. ઘણા બધા આર્થિક બાબતમાં નબળા હતા, જીવન સ્થિર નહોતું, સ્ટેબલ નહોતું, એ લોકોનું જીવન સ્થિર થયું. ઘણા બધા લોકો લગ્ન જીવનમાં અટવાતા હતા, તકલીફો હતી, લગ્ન નહોતા થતા, લગ્ન થયા, લગ્ન પછી ઝઘડાઓ હતા, પતિ પત્ની વચ્ચે નાની મોટી તકલીફો રહેતી હતી, એ બધામાંથી પણ લોકો મારી પાસે આવીને સારું પરિણામ મેળવીને આજે સારી જિંદગી જીવે. તો મિત્રો, અત્યાર સુધી દર વર્ષે લોકો એક રાહ જોઈ કે સેમિનાર આવે અને અમે અમારા જીવનના પ્રશ્નોનો હલ મેળવી આવીએ. ઘણા બધા લોકો અમારા સુધી આવે છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે સાહેબ, તમારી ફીસ કદાચ અમે નથી ચૂકવી શકતા, તો શું કરીએ? અને મિત્રો, 2015થી તમને બધાને ખ્યાલ છે કે સેમિનારમાં તમે આવી શકો, એને સેમિનાર જોઈન કરીને તમારા જીવનના પ્રશ્નોનો હલ કરી શકો. પણ આ વખતે છે ને, આ વખતે મેં કંઈક નવી વસ્તુ લઈને, સેમિનારના રૂપે જ પણ કંઈક નવું લઈને લોકોની સામે આવી રહ્યા છે. મિત્રો, આપણા જીવનમાં આપણા શરીર સાથે જોડાયેલી ઓરાનું મહત્ત્વ છે. લાલ કિતાબનું શાસ્ત્ર ઓરાથી જોડાયેલું છે. આપણા 7 ચક્ર એ આપણા માટે ખૂબ મહત્ત્વના સાબિત થાય છે. એ ચક્રમાં ખામી છે તો એ કમી આપણે ભોગવીએ છીએ. પણ આ બધી વસ્તુને આપણે કઈ રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વખતે અમે લઈને આવી રહ્યા છીએ સેમિનાર નંબર 16. ટૂંક સમયમાં 2-3 દિવસમાં જ હું આની તારીખ તમને પાક્કી તારીખ આપીશ, સ્થળ આપીશ. પણ આજના વિડીયોમાં છે ને, આ સેમિનારમાં શું જાણી શકાય એની જાણકારી ચોક્કસ લઈ લો. તો એ આપણા શરીર સાથે જોડાયેલી ઓરા આપણા જીવનમાં કેટલું મહત્ત્વ ધરાવે છે, એનાથી આપણે શું શું મેળવી શકીએ, શું ગુમાવી શકીએ એની જાણકારી આપીશું.
મિત્રો, ઘણી વખત એક રોગ હોય માણસને, રોગમાં માણસ દવા કરીને થાકે, ડાક્ટર છેલ્લે હારી જાય કે ભાઈ હવે આમાં કઈ દવા આપું, ત્યારે આ વસ્તુ તમારે કામની છે. તમારા સાત ચક્ર, તમારા શરીરનું, મનનું બેલેન્સ એના માટે જવાબદાર છે. તમારું આવનારું ભવિષ્ય એના માટે જવાબદાર છે. આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમને એક સમારોહમાં એવું કીધેલું છે કે જો તમે તમારી ઓરાને જાણી લો છો, એને લેવલ કરતાં શીખી લો છો, તો તમારે પેથોલોજીકલ લેબોરેટરીઝ જવું નહીં પડે. એનાથી તમે તમારા રોગને સારો કરી શકો છો, ઘટાડી શકો છો, વધારી શકો છો. રોગ વધારવાનું તો બહુ ઓછા વિચારે, પણ ઘણીવાર ભૂલથી ભૂલથી આપણે આવા કાર્ય કરીએ ત્યારે આપણો રોગ વધે છે. તો આની પર આપણે જાણકારી મેળવીશું. હવે સૌથી મોટી વાત આવે છે, મારી પાસે આજે વર્ષોથી વર્ષોથી એક ઇન્ક્વાયરી આવે છે, સાહેબ તમે શીખવો છો, સાહેબ તમે જ્યોતિષ શીખવશો, તમે અમને lalkitab શીખવશો. તો એના માટે હું અમુક વિડીયો મૂકું જ છું, બરાબર ને? ઘણા બધા લોકો જોઈ છે, એનાથી પણ તમારું લાલ કિતાબનું જે જ્ઞાન છે એ તમે વધારી શકો છો. આપણે આપણી જિંદગીને એક સારી દિશામાં આગળ વધારવી છે, તો એ કઈ કળા કઈ રીતે આગળ વધારી શકાય? અત્યારનું જે સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, આ બધી વસ્તુઓ જે છે એને કઈ રીતે મેળવી શકાય? ઘણાને એવા પ્રશ્ન આવે કે કુંડળીના કયા ખાનામાં પૈસો હોય? મિત્રો, આ બાબતમાં આપણા જ્યોતિષશાસ્ત્રમાં એક બહુ મોટી ભૂલ છે, એને જાણીશું. જીવનમાં ધન મેળવવાના રસ્તા કયા એને જાણવું જોઈએ. મારી કુંડળીમાં કયો ગ્રહ ક્યાં છે, મને શું ફળ આપશે એને જાણવું જોઈએ. એક ગ્રહના બે પાસા, સારા અને ખરાબ, એને પણ ઓળખવા પડે. તો આ બધી વસ્તુ આપણે આ વખતના સેમિનારમાં જાણીશું. લગ્ન બહુ મહત્વનો પ્રશ્ન છે માનવ જીવનમાં, તો એમાં રહેતી ખામીઓ આપણે કઈ રીતે દૂર કરી શકીએ? જીવનમાં કોઈ રોગ મહારોગ છે એને આપણે આપણી કુંડળીમાં કઈ રીતે ઓળખી શકીએ? આપણું ઘડપણ કેવું જશે, અત્યારથી હું કઈ તકેદારી રાખું તો મારું ઘડપણ સારું જાય, એની જાણકારી આપણે આમાં મેળવીશું. અને આની સાથે સાથે આપણે એવા 3-4 કેસ જોઈશું કે જે લોકો અમારી પાસે એવી પરિસ્થિતિમાં આવ્યા જ્યાં ડાક્ટર અટકી ગયા, જીવન અટકી ગયું, જીવનની પ્રગતિ અટકી ગઈ, અને લાલ કિતાબને જીવનમાં જોડ્યા પછી એ લોકો આજે બહુ જ સરસ લેવલ પર છે અને બહુ જ સરસ રીતે પોતાના જીવનને આગળ વધારી રહ્યા છે.
એકાદ બે કિસ્સા તો એવા છે કે જેમાં ડાક્ટરોએ માથું પકડ્યું કે હવે આગળ શું કરવું, એ કિસ્સાઓ પણ સોલ્વ થયા અને એને પણ અમે બહુ સરસ રીતે આગળ વધારી રહ્યા છે અને આજે બહુ સરસ જેને હેપી લાઈફ કહીએ ને એ જીવન જીવી રહ્યા છે. તો મિત્રો, આ એક બહુ નાનકડી વાત છે, પણ જો આપણે એને સમજીએ, આપણે આપણા જીવનમાં જોડીએ, ઓરા શું છે, આપણા સાત ચક્રોનું જ્ઞાન શું છે, કઈ વસ્તુ ક્યાં અસર કરે છે, કયા અંગ સાથે કયો ગ્રહ જોડાયેલો છે, અને જ્યોતિષ જોનારાઓ એ લોકો માટે પણ આ એક સુવર્ણ તક રહી કે ભાઈ તમારા ગ્રાહકો જે છે, તમે જેની કુંડલી જુઓ છો એને તમે કઈ સલાહ આપી શકો છો. તો આ બધી જ મહત્ત્વની જાણકારી અમે આ સેમિનારમાં આપવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, બહુ ચોક્કસ કહું, અત્યારે અમે એક નવા લેટેસ્ટ સાધનની સાથે સાત ચક્રોનું મેજરમેન્ટ કરીએ છીએ. એ સાધનને પણ અમે આ સેમિનારથી લોન્ચ કરીશું અને એ સાધન તમારા માટે કેટલું ઉપયોગી છે એની જાણકારી ચોક્કસ આપને મેળવીશું અને એ સાત ચક્રોને બેલેન્સ કરવા માટે કઈ રીતે ઉપાય કરવા જોઈએ એની જાણકારી પણ મેળવીશું. મેં જોયું છે ઘણા બધા સાત ચક્રોને સેટ કરવાની વાત કરે, હિલિંગની વાત કરે, બધું કરે, પણ થતું નથી. પણ આપણે એકદમ સહેલા રસ્તાઓથી આ બધી પ્રક્રિયાઓને આપણે આપણા જીવનમાં જોડી શકીએ એની પર આપણે જ્ઞાન આપવાનું છે. એ જ્ઞાન તમારે લેવાનું છે અને તમારે તમારા જીવનને બેલેન્સ કરવાનું છે. તો આ જે એક સુવર્ણ અવસર તમારી સામે આવી રહ્યો છે, તો મિત્રો આ સેમિનાર ભરવાની તૈયારી કરી લો. અને ચોક્કસપણે તમને કહું, ચોક્કસ સેમિનારનો સમય બહુ સરસ અમે રાખવાના છે, સવારે 10:30થી સાંજે 5:30. આ સમયમાં સવારે આવો, અમારે ત્યાં જ અમારી સાથે ચા નાસ્તો કરો, બપોરનું જમવાનું લો અને સાંજની ચા પણ અમે તમને પીવડાવશું અને ચોક્કસ આ જ્ઞાન તમે લો. અને મિત્રો બહુ સ્પષ્ટ કહું, ફક્ત ને ફક્ત 200 માણસનું રજિસ્ટ્રેશન થશે અને 200 માણસ રજિસ્ટર થઈ ગયા એટલે પછી તમારી એન્ટ્રી બંધ થશે, બરાબર? તો આ 200માં તમારું નામ હોય એ સૌથી પહેલાં સેવ કરી લો, તમારું રજિસ્ટ્રેશન કરાવી લો અને ચોક્કસ તમને રજિસ્ટ્રેશન થયા પછી તમારી એન્ટ્રી પાક્કી કરી આપીશું અને એમાં તમે સેમિનારમાં આવી શકશો અને આ જ્ઞાન મેળવી શકશો. તો મિત્રો આ જે સેમિનાર છે, આ સેમિનારમાં સૌથી પહેલાં એક જાણકારી, કિતાબ શું છે શું નહીં, તે પછી તમને કિતાબની જાણકારીમાં આપણે જીવનમાં કઈ રીતે આગળ વધી શકીએ છીએ, કઈ રીતે આપણા જીવનમાં લાલ કિતાબને જોડી શકીએ છીએ એની જાણકારી અને ચોક્કસ માહિતી ઓરાની, તમારી સાથે જોડાયેલા 7 ચક્રની, એનો ઉપયોગ, આપણે પેથોલોજીકલ લેબોરેટરીઝ નથી જવું તો એને કઈ રીતે આપણે આપણા જીવનમાં સમાવવાનું છે એની જાણકારી. અને ચોક્કસપણે કહું તો તમે તમારા જીવનને કઈ રીતે બદલી શકો છો. અમારું જે ટાઇટલ છે ચાલો બદલીએ જિંદગી તેને. અને મિત્રો, આ સેમિનારમાં મેં એક ટાઇટલ વિચાર્યું છે કે જેના જીવનમાં તકલીફ છે એ માણસે પોતાની જિંદગીને ઉલટી કરી નાખવાની. તો આપણે એમ કહીએ કે ચાલો આપણે આપણી જિંદગીને ઉલટી કરી નાખીએ. આનો મતલબ તમને હું સેમિનારમાં સમજાવીશ કે આપણે જીવનને ઉલટું કેમ કરવાનું છે, કઈ રીતે કરવાનું છે. અને આ જાણકારી તમે મેળવશો ને તો તમે કહેશો કે હા સાહેબ, ચોક્કસ આપણે આપણા જીવનને ઉલટું કરી નાખીએ અને મસ્ત અને એકદમ સરસ જીવન જીવીએ. અને મિત્રો, સૌથી મહત્ત્વની વાત, તમારી જિંદગીના સવાલોના જવાબ તમારી કુંડળીને આધારિત. બરાબર? બે પાર્ટમાં આપણે સેમિનાર કરીશું. પહેલો પાર્ટ આપણે એ કરીશું 10:30થી 1:30, અને જમીને પછી આપણે તમારા સવાલોના જવાબ આપીશ. તમારા મનમાં જે કંઈ બી શંકા કુશંકા છે તે તમે પૂછી શકો અને એનો જવાબ તમે લઈ શકશો. બરાબર? તો આ એક મહત્ત્વની જાણકારી. હવે એક સરસ સરપ્રાઈઝ તમારા માટે કે આ સેમિનારમાં જે લોકો પોતાની ફાઇલ બુક કરાવશે તે 3500 રૂપિયાવાળી ફાઇલ ફક્ત ને ફક્ત 2500 રૂપિયામાં બુક થશે. ફાઇલનો ડિસ્કાઉન્ટ તમારા માટે સ્પેશિયલ આપ્યો છે, પણ જો તમે સેમિનાર એટેન્ડ કરો છો તો તમે તમારા જીવનને બહુ જ સરસ રીતે જાણી શકો છો, સમજી શકો છો. અને મિત્રો, આવા સેમિનાર છે ને દરેક માણસ ભરી શકે છે, પણ જે લોકોની ઉંમર 25થી લઈને 45 વર્ષની છે અને જીવનમાં આપણે કંઈ નથી કરી શક્યા એવા લોકોએ ખાસ ભરવો જોઈએ. પોતાના જીવનને કઈ દિશા આપવી એનું જ્ઞાન મેળવવું જોઈએ. જીવનની જે તકલીફો છે એને કઈ રીતે સુધારી શકાય, એને કઈ રીતે આગળ લઈ જવાય, એનો નાશ કઈ રીતે કરી શકાય, એનાથી કઈ રીતે બચી શકાય, એને સમજવાનો છે. ઘણી વખત આપણે એવું વિચારીએ કે ભાઈ, આ હું કરી લઈશ, નથી થતું, કેમ નથી થતું, એનો જવાબ આપણે કોઈ દિવસ નથી લેતા. તો એ જવાબ કઈ રીતે લેવાય એને સમજવાનું. એનો જવાબ લો, તમારી કુંડળીને આધારિત ગ્રહોના ઉપાય જાણો, તમારા પોતાના જાતના જે ગ્રહો છે એનું જ્ઞાન મેળવો, તમારી ઓરાનું જ્ઞાન મેળવો અને પોતાના જીવનને સ્થિર કરો. મિત્રો, આ સેમિનાર કોઈ એવો વ્યક્તિ નથી જેના માટે નથી, દરેક વ્યક્તિ માટે છે. એકદમ જે કંઈ જ નથી ભણ્યો તેના માટે છે, થોડું ભણ્યો જેના માટે છે, અને જે લોકો બહુ બધું ભણીને પસ્તાય છે એના માટે પણ છે. જીવનમાં ઘણી બધી તકલીફ છે, થાકીને હારીને આપણે બેસી ગયા છે, હવે આપણી આગળ ચાલવાની હિંમત નથી, એવા લોકો માટે આ સેમિનાર ખૂબ જ ઉપયોગી સાબિત થાય. અને ચોક્કસપણે કહું છું, જો તમે તમારા જીવનનું જ્ઞાન મેળવો છો, ચોક્કસ ફાયદો થાય. મારી પાસે ઘણા એવા દીકરાઓ આવે, દીકરીઓ આવે કે સાહેબ, અમે બહુ બધું ભણ્યા, નોકરી નથી, બહુ બધું ભણ્યા, લગ્ન કર્યા, લગ્ન જીવનમાં કોઈ સેટલમેન્ટ નથી, અમે તકલીફમાં છીએ, અમે અહીંયાથી આ કરીએ, અમને કોઈ ફાયદો નથી, અમે ફોરેન ગયા, જઈને આવ્યા, કોઈ ફાયદો નહીં થયો, ફોરેનમાં ગયા, વિઝા નહીં મળ્યા. ફોરેન જવું કે નહીં જવું એ તો જાણો, પછી જાઓ. તમે સીધા ચાલ્યા જાઓ છો, દોડી જાઓ છો, ગમે તે ભોગે, ગમે તેવા પૈસા ખર્ચીને તમે અમેરિકા જાઓ છો, કેનેડા જાઓ છો, લંડન જાઓ છો, જર્મની જાઓ છો, ન્યૂઝીલેન્ડ જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ, પણ શેના માટે એ તો તમને ખબર જ નથી. હમણાં જ આવ્યો, 3 દિવસ પહેલાં જ એક ભાઈ આવેલો કે સર, એમ કે મારે ત્યાં મારા ભાઈ ડૉક્ટર છે, પણ ત્યાં મોટેલમાં ને હોટેલમાં જોબ કરે છે, હવે ક્યાં જવું? એ માણસનું સ્વમાન પણ ત્યાં ઘવાતું હોય, એ માણસ બિલકુલ પાછો પડતો હોય. તો આવા વિદ્યાર્થીઓએ અથવા આવા વિદ્યાર્થીના મા બાપે આ સેમિનાર ભરવો જોઈએ અને એની જાણકારી લેવી જોઈએ. મિત્રો, આ સેમિનારમાં મારે 2 કે 3 જ એવા સરસ ક્લાયન્ટ તમને મેળવવા છે, જે અશક્ય વસ્તુને શક્ય બનાવી છે. એને તમે જુઓ, એને તમે જાણો અને તમે તમારા જીવનને બદલવાની તૈયારી કરો. અને મેં કીધું ને કે જે લોકો જ્યોતિષનું જ્ઞાન ધરાવે છે, જે લોકોની પાસે અધકચરું જ્ઞાન છે, એ લોકોએ આવા સેમિનાર ભરી ને પોતાના જ્ઞાનને પૂર્ણ કરવું જોઈએ. અને જ્યોતિષ છો અને તમે ક્યાંક અટવાવ છો, તમારાથી રિઝલ્ટ નથી લાવી શકાતા, તો એવા લોકો માટે આ સેમિનાર એક રામબાણ ઈલાજ લઈને આવે અને તમને તમારી પોતાની જે વિદ્યા છે એમાં કંઈક એક નવી કલગી ઉમેરવાનો ચાન્સ મળે. મિત્રો, મારો અનુભવ ચોક્કસપણે મારે શેર કરવો છે અને બહુ ગેરંટીથી તમને કહું છું કે અત્યારે જે સમય ચાલી રહ્યો છે એમાં આ લાલ કિતાબનું જ્ઞાન તમારા માટે બહુ મહત્ત્વનું સાબિત થાય અને તમે તમારા જીવનને સમજી શકો, સુધારી શકો, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, આ બધી વસ્તુઓ આપણે મેળવી શકીએ. સુખ દૂર દૂર સુધી પેલા ઝાંઝવાના નીર જેવું થઈ ગયું છે, તેને આપણે પામી શકીએ. તો મિત્રો, બહુ જ સરળતાથી તમને કહું છું કે આની પર ધ્યાન આપશો, કરશો તો તમને મળશે. મિત્રો, vastu પણ એક એવી વસ્તુ છે કે જો તમે એને સમજશો તો તમને વાસ્તુનું જ્ઞાન ખબર પડશે. તો એના માટે પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો એને પણ તમે સોલ્વ કરી શકશો. અને ખાસ જે વ્યક્તિઓ જીવનમાંથી બહાર થઈ ગયા છે, જે લોકોની પાસે અત્યારે કોઈ કામ ધંધો આ તે કંઈ નથી, એવા લોકો જો આવા સેમિનાર્સ એટેન્ડ કરે ને આ જ્ઞાનને જીવનમાં જોડે ને તો પોતાના જીવનને પોતે સરળ બનાવી શકે. ને બહુ સ્પષ્ટતાથી કહું છું કે આવા મોકા વારંવાર નથી મળતા. તો મિત્રો, રજિસ્ટ્રેશનની શરૂઆત થાય, આ વીડિયો તમારા સુધી પહોંચી તો ગયો જ, પણ રજિસ્ટ્રેશનની શરૂઆત થાય એના માટે અમારી ચેનલ જોતા રહેજો. આ ચેનલને લાઈક કરો, શેર કરો અને વીડિયો શેર કરજો. અને ચોક્કસ તમારે તમારું સ્થાન આ સેમિનારમાં પાક્કું કરવું છે તો ચોક્કસ રીતે કરી લેજો. આ વખતે ખૂબ જ સરસ સેમિનાર થશે અને ફક્ત અને ફક્ત 200 માણસનું રજિસ્ટ્રેશન છે, એમાંથી એક પણ વધારાનો માણસ આવવાનો નથી. તો આ જો તમે નક્કી કરો છો કે મારે આ સેમિનારમાં જવું, તો સૌથી પહેલું કામ રજિસ્ટ્રેશનની તારીખ આવે એટલે રજિસ્ટ્રેશન કરાવી લેજો. પાછળથી તમને જગ્યા ન મળે, તમારું રજિસ્ટ્રેશન ન થાય, એવું ન બને એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, આ વીડિયો લાઇક શેર જરૂર કરજો. હું harivadan choksi આપ સૌને નવી નવી માહિતી સેમિનાર અંગેની આપતો રહીશ અને એનાથી તમારા જીવનમાં એક એવો ઉજાસ લાવીએ આપને કે જે આપણા જીવનમાં આપણે ઘણા લાંબા સમયથી અંધકારમાં ભટકી રહ્યા છે એમાંથી બહાર નીકળીએ. મિત્રો, ઘણા બધા લોકો સલાહ આપે છે પણ રસ્તા નથી આપતા. તો અમારે ત્યાં રસ્તા મળશે. સલાહ કદાચ અમે ઓછી આપશું પણ તમને જિંદગીમાં આગળ જવાના રસ્તા ખોલી આપીશું. તો પાક્કું 2 દિવસમાં તમને સેમિનારની તારીખ પણ મળી જશે અને ચોક્કસ તમને તમારું સ્થાન પાક્કું કરવાનો એક મોકો અમે આપીશું, ત્યારે કરી લેજો. અને મિત્રો, ખાસ ગુજરાતમાં સુરત સિવાય બહારના જે કોઈ બી માણસ આ સેમિનારમાં આવવા માંગતા હોય એ લોકોએ પોતાનું રજિસ્ટ્રેશન ચોક્કસ રીતે પાક્કું કરવું અને પછી આગળ આવવું. કારણ કે પાછળથી તમે મારી પાસે આવશો કે સાહેબ મારી એક જણની એન્ટ્રી કરી આપો, બે જણની એન્ટ્રી કરી આપો, તો એ શક્ય નથી અને નહીં થાય. એનું કારણ છે કે આ વખતનું જે આયોજન છે ને તે બહુ ચોક્કસ રીતે કરવાનું છે, જેથી કરીને પાછળથી કોઈ અફરાતફરી ન થાય, કોઈ રહી ગયું, મને જગ્યા ન મળી એવી કોઈ ફરિયાદ નહીં. એકદમ લિમિટેડ અને શિસ્તબદ્ધ મારે આ સેમિનાર કરવાનો છે, જેથી કરીને તમને પણ એમાં ફાયદો થાય ને અમે પણ અમારી સુવિધાઓ સાચવી શકીએ. તો મિત્રો, ચોક્કસપણે ફરી પાછું યાદ દેવડાવી દઉં છું કે બહારગામના લોકો કોઈ પણ ચિંતા કર્યા વગર આ સેમિનારમાં બુક કરાવી શકે છે. સવારે આવશો તો ચા નાસ્તો ને એ મળશે, બપોરનું જમવાનું પાક્કું છે અને સાંજની ચા પણ અમે તમને પીવડાવશું. કેમ કે મેં છે ને અમદાવાદમાં બે સેમિનાર કર્યા ત્યારે આવા પ્રશ્ન થયેલા કે સાહેબ, તમારા સેમિનારમાં પછી અમને બપોરની ચા કોણ પીવડાવશે, બપોરનું જમવાનું કોણ કરાવશે? તો આ બધી વસ્તુ એક સાઈડ કરીને મેં આ વખતે પાક્કું આયોજન કર્યું છે, તો એમાં તમને ચોક્કસ રીતે ફાયદો થશે. તો મિત્રો, આજનો વિડીયો તમારા સુધી નહીં રાખતા લાઇક શેર જરૂર કરજો અને ઘણા બધા લોકો સુધી આ માહિતી પહોંચાડો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.